જય માતાજી, જય વીર વછરાજ, જય મારી માં ખોડલ. તો કેમ છો કલેજાઓ, મજામાં ને? જો કે આપણો વીડિયો જોતા હોય ત્યાં કાયમી મજામાં જ હોય ને આપણી ફૂલ બધા કલેજા આપણી મજામાં જ હોય કે. અને આપણી હેના ભાઈ આસ્થા યુનિક રિસોર્ટમાં આપણી આવ્યા હતા લીરબાઈ અહીં. લીરબાઈ અહીં આવ્યા હતા, પણ આપણી એક રામભાઈ આપણા મિત્ર ભેગા થઈ ગયા, બરોબર? ને રામભાઈને ઘેર હે ખોડિયાર માતાજીનું મંદિર. તો રામભાઈ કે વિજયભાઈ કે તમારા ચેનલનું નામ હે khodal Gir Gaushala એ કે, તો એ કે મારે ઘેર કે એક હાલો એક વીડિયો બનાવવા ખોડિયાર માતાજીનો. મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, અમારી ખોડિયાર માતાજી અમારી કુળદેવી હે. તો રામભાઈ આપણી સ્પેશિયલ બ્રેઝા લઈને તેડવા આવ્યા, બરોબર? તો જો આપણે અટાણે રામભાઈને ઘેર જઈએ તો હાલો વાગણી ખોડિયાર માતાજીનો વીડિયો આવે જશે અને બધાય કોમેન્ટમાં જય ખોડિયારમાં લખજો. જો આપણે એ રામભાઈને ઘેર પૂગે જ ગા માને જ લ્યો નહીં. હાલો બધાયની જય માતાજી, જય વીર વછરાજ. હાલો તો જો અમે આ રામભાઈની બ્રેઝા ગાડી રાખી દીધી ને આપણી જઈએ અંદર. રામ રામ ભાઈ.
રામ રામ લે લે.
રામ રામ. જો દોસ્તાર તો હતા ને ભાઈ, આમ વીડિયો ઉતારવામાં હે ને, જો આગળ માટે કૂતરા ને ભહે. હાલો આપણે આગળ જો રામભાઈ આગળમાં ભીહું નો બહુ હાર્યું હાર્યું રાખ્યું, આગળમાં ડસ્ટર ને ઓલી ગામમાં ગાયું ને આગળ બધો ફેરતો શૂટિંગ લીધું ભાઈ. પણ પહેલાં આપણી માતાજીનું શૂટિંગ લઈ લઈએ. તો હાલો હવે આપણી જો આ ખોડિયાર આવીને મંદિરે આવે ગા જો. તો હાલો બધાયની જય ખોડિયારમાં. તો રામભાઈ, આ માતાજીનું મંદિર કેટલોક ટાઈમ થયા હે?
અને ત્યાં 10 વર્ષ.
10 વર્ષ, બરોબર. તો આ નાના તમને સાંભળે બધું માતાજીનો કંઈ થોડો ઘણો ઇતિહાસ કે કંઈ એવું કંઈ ખબર?
કઈ નહીં, માતાજી કે બેહું આમ બધી માતાજી હાથી હાથ બેનો અને દાદાનો, એટલે આમ સ્થાપના કરી.
બરોબર.
પેલા હતું નહીં મંદિર.
પેલા કંઈ હોતું નહીં?
ના ના, કઈ નહીં.
બરોબર.
માતાજી કે મારે આ બેહવું, પછી મંદિર બનાવ્યું, બધું કર્યું.
તો જુઓ ભાઈ, આ રામભાઈ ખોડિયાર માતાજીનું મંદિર બનાવ્યું, આ માતાજીનું બેહાડ્યા, વાસરા દાદાની બેહાડ્યા. તો જુઓ બધાય અને ફોટા જુઓ, પુતિયાઈ માના હે, સોનલ માના હે, બરોબર. ને પછી આગળ આગળ આખે આખું રામભાઈનું ટૂંકમાં ગાયું ને ભીહુંનું ને બધું તમને દેખાડ્યું. ને રામભાઈનો ભાવ બહુ હતો કે તમે ભાઈ કે આવો એ કે, ને તમારું ચેનલનું નામ હે કે ખોડલ, તો એ કે અમારે ખોડિયારમાં હે કે, તો એ કે ખોડિયારનો એક વીડિયો પણ બનાવીએ. તો મેં કીધું કંઈ વાંધો નહીં ભાઈ. તો સ્પેશિયલ આપણી ના લીરબાઈ માતાજીના મંદિરે રામભાઈ સ્પેશિયલ બ્રેઝા લઈને તેડવા આવ્યો ભાઈ. તો પછી આપણે આમાં ભાવની ખાવાનું ન હોય ભાઈ, પૂગે જ આવવાનું હોય. માતાજીનો વીડિયો હોય, પાછી આપણી કુળદેવી છે ખોડિયારમાં. તો મેં કીધું કંઈ વાંધો નહીં ભાઈ, આપણે બનાવી જ નાખીએ વીડિયો. તો હાલો બધા માતાજીના દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય વીર વછરાજ.
તો જુઓ ભાઈ, આથી રામભાઈની હું ભીહું આગળમાં ભગર્યું હે, પછી આગળમાં બહુ હમણાં તો ભાઈ ભીહુંમાં ને રામભાઈ ખબર નથી પડતા.
હા.
ટૂંકમાં અમે અહીં લે વેચની થોડું ઘણું હમણાં કરીએ, પણ આમાં કંઈ બહુ ભીહુંમાં જાતમાં કંઈ ખબર નથી પડતી. તો ભાઈ રામભાઈ હે ને ભાઈ લે વેચ પણ કરે. તો રામભાઈનો આપણે કોન્ટેક્ટ નંબર પણ નાખી દી હું તમને. હાર્યું હાર્યું ભીહું પેલવેતર્યું ખડેલિયું બહુ હાર્યું હે ભાઈ. તો ટૂંકમાં રામભાઈ, તમારો કોન્ટેક્ટ નંબર પણ બોલ દો તો કોઈને લેવી હોય તો.
હા હા, 9974006435.
બરોબર. તો ભાઈ રામભાઈનો કોન્ટેક્ટ નંબર છે ને આગળ બથે બથી રામભાઈની ભીહું દેખાડી દો.
હા હા, જે વાડી બાજી બધી બાજી
હજે વાડી હે ભાઈ. તો ટૂંકમાં હારા હારા ખડેલા લેવા હોય, હાર્યું ભીહું લેવી હોય તો આ રામભાઈનો કોન્ટેક્ટ કરજો. જો આગળમાં બધા પેલવેતરા ખડેલા હે હો, આઠ ગજે ફૂલ કંઈ ઘટે જ નહીં. ને ઓલી ગમા રામભાઈની
બે વાસળી પારી હોય રાખવાની.
બેક વાસળિયું હે માતાજીયું ભાઈ. આગળમાં અમે કરણભાઈ ને બધા આવે ગયા અટાણે. આગળમાં ડસ્ટર ને રામભાઈ પડી એક બ્રેઝા લઈને અમને લેવા આવ્યો. તો હાલો તો ગાય માતાને આપણે દર્શન કરી લઈએ. આ રામભાઈ આ બે ઘરની હોય, બરોબર.
શોખની બે ઘરની. હા, શોખથી રાખી.
તો ભાઈ આ રામભાઈ ઘોડાને રાખતા કઈ ઓલું હતું?
હા, ઘોડા છે વાડી.
હા, વાડી ઘોડા છે, બરોબર. તો જો આપણે રામભાઈની વાસળીઓ એક ધોરી, એક આ ગીર છે, એક દેહી છે, બરોબર. તો વાસળિયું હાર્યું હોય. રામભાઈ જો આ બંગલામાં પણ આગળ ખોડિયાર માતાજીનો ફોટો રાખ્યો ને આ ખોડિયાર માતાજીનો 10 વર્ષ ત્યાં ધૂપ દીવા કરે. તો બધાય ભાઈ હે ને રામભાઈનું આ ટૂંકમાં આખે આખું આવી રીતના હતું બધું. તો રામભાઈનો આગ્રહ બહુ હતો તો મને કે વિજયભાઈ તમે આવો હોય કે એક વિડીયો બનાવો. મેં કીધું કંઈ વાંધો નહીં ભાઈ, આવે જઈએ હું કાં. પછી ભાઈ ભાઈઓ કહીને માન થોડું ખાવાનું હોય એટલે બનાવવું જ પડે ફરજિયાત, બરોબર. રામભાઈ કારુકના કહેતા હતા ને આપણા મોબાઈલમાં ચાર્જિંગ પણ પૂરું થઈ ગયું હતું. પછી લીરબાઈ માતાજી આપણી ના રામભાઈ કીધું કે આ મૂકી દો કે મંદિરે કે, તો એ પછી કે આપણે ચાર્જિંગ થઈ જાય ને પછી કે જઈએ. તો અમે આવ્યા હતા રિસેપ્શનમાં, ટૂંકમાં બધા ક્રિએટરો ને યુટ્યુબરો ને બધા મોટા મોટા ભેગા થયા હતા. તો અમે અટાણે બનાવ્યો આખે આખો વિડીયો. ને રામભાઈની જો અટાણે અમારે ટાઈમ તને જ જો કદાચ ટાઈમ એ છે ને તો અમે હજી અમારે જવાનું હોય 2-3 વિડીયા બનાવવા, બરોબર. પણ એ અટાણે અમે નકરતા આમ રામભાઈની હજી ઘોડા ને ગાયું ને તમે વાડીએ દેખાડે. તો જો અમે આગળ આગળ હજી અમારે 2-3 એકના ફોનો આવે ભાઈ, તો આમ થોડું થોડું બધાયનું શૂટિંગ લઈ લઈએ, બધાયની થોડી થોડી જાહેરાત થઈ જાય એટલે કોઈની ટૂંકમાં ઓઈલું ન થાય. તો હાલો બધાયની જય માતાજી, જય વીર વછરાજ. હાલો તો આપણે હું રામભાઈ નીકળે ગયા અટાણે વિજય સરપંચની વાડી અને ના અજીતભાઈ એના વાટ જોવે કારુકનો કે તમે આ આવો કે. તો આપણે અટાણે મોઢવાડા, આ અર્જનભાઈની વાડી છે, અર્જનભાઈ મોઢવાડિયાની વાડી. એ આપણે જવાનું હોય અટાણે વિજય સરપંચની વાડી. તો અટાણે હું રામભાઈની બે ભેગા અટાણે ભાઈ બ્રેજા લઈને બગડાટી બોલાવતા જઈએ એવું, બરોબર. તો ના કારુકના આપણે વાટ જોતા હતા. મેં કીધું હું કંઈ વાંધો નહીં ભાઈ, આગળ તમે થોડીક વાર જારવો હું કાં. તો પાછું રામભાઈ સા મુકાવી દીધો. તો પછી વરે ચા પાણી પીધા, પછી થોડીક એમાં વાર લાગે કે વાંથી કારુકનો ઓલાવના ફોન આવ્યો હતા, ચા પાણી પીએ ને એ વટાણે અમે નીકળ્યા વિજય સરપંચની વાડીએ. હાલો એ બધાય આપણે ના મળીએ.
તો હાલો કલેજા, હવે આપણે નીકળી ગયા છે હું ને રાભાઈ બે અત્યારે સ્વિફ્ટ ગાડી લઈને. તો એકે ફાર્મ હાઉસ અજીતભાઈની વાડીએ, તેજલ ફાર્મ વાળા. હાલો આગળ જો, આગળ ત્યાં કૂતરાની ને ઘોડાની ને ફૂલ બગડાટિયું બોલે. આ કાં કાં વસ્તુ હોય ને એ મને કંઈ ખુદની ખબર નથી, બરોબર? તો આપણી જેટલું અટાણે ટૂંકમાં કામકાજનું ફૂલ બગડાટી બોલે ભાઈ, પણ થોડું ઘણું આપણે લઈએ અજીતભાઈનું, બરોબર? ને બગડાટી ફૂલ બોલાવવાની છે. તો હાલો બધાની જય માતાજી, જય વીર વછરાજ. હાલો હવે જો, આ તો આપણી આવ્યા ભેગા હતા અજીતભાઈ, આ ડાયરેક્ટ આપણે આ બોકડો ને જોયું લા ડાયરેક્ટ. પછી આગળ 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 બધું તમને ઘોડિયું દેખાડા, કૂતરા દેખાડા, હંસલા દેખાડા. હા તા ભાઈ જાત જાતના ને ભાત ભાતના ભેગા કર્યા હતા. આમાં ટૂંકમાં ખબર નથી એટલું ઘોડિયું ને વસેરિયું ને છે ભાઈ. પણ હજે કામકાજ ચાલુ હતી કે તમે અટાણે એ કે વિડીયો બનાવવાનું રહેવા દ્યો. મેં કીધું ખાલી થોડોક એક શૂટિંગ લઈ લઈએ. તો જો આ ગામ અજીતભાઈની ઘોડીઓ એક આ છે, હજે બે ઓલી ગમા છે, એક વસેરી આ ગમા હે, બરોબર? જો આ ગમા હંસલા હે, જો આ હંસ બધાય. પછી આગમાં અજીતભાઈની ઘોડિયું હે, આ ઘોડો હે. પછી એક આગમાં અજીતભાઈની ઘોડી હે, આગમાં હે. આ અજીતભાઈ ભાઈ જાજુ ભેગું કર્યું આમાં, બરોબર? પણ અટાણે હે ને ટૂંકમાં આમાં ધારિયામનું કામ હાલે હે ને, તો એની વાત કરો માં હજે ઘોડીઓ આગમાં છે. તો જો આ અટાણે ટૂંકમાં કામ હે કે તેજલ ફાર્મના ઓનર અજીતભાઈ આ અટાણે. જો આગમાં અજીતભાઈની ઘોડીઓ હોય, અજીતભાઈ ઘોડીઓ ને જાજીઓ રાખ્યું ભાઈ અટાણે, બરોબર? ત્યાં જોઈ લ્યો પંખા, ઘોડિયું ઘોડિયું એક એક ઘોડિયું ઉપર પંખા. પણ હજે ટૂંકમાં એ કે તમે પાછો વિડીયો બનાવવા આવી જાઓ. આ જુઓ ને વાં જો કૂતરો ને ભાઈ, આ અટાણે આગમાં ઘઘુડા હે, કૂતરો હે. આ તોડાવે, આ તોડાવે ને એટલે આ તોડાવે એટલે ફૂલ બગડાટી જ બોલે હો. રામ રામ ભાઈ, આપણે બાદ વાત થતું ને બસ બસ બસ, બે જા બટો બસ. વીરુ વીરુ વારજ્યું હે ભાઈ, વીરુ બગડાટિયું બોલાવે દે ફૂલ ભાઈ અટાણે એ કંઈ જવાય જ નહીં. જો આગમાં ગગુડાન પણ હે, જો લ્યો. આ અજીતભાઈની વાડી હે ને ટૂંકમાં તમે જી માગો ને એ હે, બરોબર? આ આજે આખે આખો ગગુડાનો રૂમ ને હે, બરોબર? હા, આમાં કંઈ ઘટતું જ ને, બરોબર? તો હાલો હવે આગળ આગળ બધા ઓલી ગમાય હજે ત્યાં હંસલા ને ભાઈ ગયા. આપણે એ ગમમાં થોડું કંઈક શૂટિંગ લઈ લઈએ. અહીં આગમાં વીરુભાઈની તો ફૂલ બગડાટિયું બોલાવે.
એવો જો આ ઘોડા ને અજીતભાઈની કંઈ ઘટે નહીં. અરે ભાઈ, તમારા વાહે તો ઘરનો આ બોકડો ને આવ્યા, આ તો એવા થેકો લાગે તમારા ત્યાં.
બોકડો લીધો.
આ લીધો લાગે હતા. ઓ લ્યો. આ અજીતભાઈને હજે તો જો આ વાડીએ હજે તો ભાઈ આ હતા ઘોડાઓનું ને ફૂલ કામ હાલે ને આ હતા ઘઘુડાને તો જો આ આમાં હે ને કંઈ ઘટે નહીં એટલા હે ભાઈ. અરે આવે આવે જો લ્યો. આમાં મણી તો હાથે કપડતા ને આમાં આવડતું નથી ભાઈ એકતા. ઝીણકાન મોટાન છે ભાઈ. આ જોઈ લ્યો, જોઈ લ્યો, આવ્યા હતી જાજી ના હે ભાઈ. કેટલા છે આમાં કલર કલરના હે હો. જોઈ લ્યો. તો હજે તો આ હે ને ઘોડીઓનું ને ભાઈ આ ઢારિયાઓનું ને કામ હાલે અટાણે. પણ પાછો આખે આખો એક લાઈનમાં ઘોડાની છે ને એવો હું તમને આખે આખો તો આ અજીતભાઈની જો આ ગમાણું ને બધે બધું બને હે અટાણે જોઈ લ્યો અહીં. આ લગભગ છે લગભગ 150 ફૂટનું ઢારિયું છે કે નહીં અજીતભાઈ? આ થોડું ઘણું આમ ઓછું હોય તો ભલે, બાકી એ રીતે લાગે અહીં અજીતભાઈ તમને તો કેટલા ફૂટનું હતું આ?
75-80 ફૂટ છે.
ના, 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 વધારે છે હો ભાઈ. આ જોવો તો ખરી ભાઈ, આ કડા જોવો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15. હા ભાઈ, 19-20 કડા હે ને ભાઈ. આ આપણે ભીહું કેટલું કેટલું સેટિયું બાંધીએ એટલા એટલા તો જો આ કડા રાખ્યા. બરોબર, તો આ ઢારિયું હે ને ભાઈ 100 ફૂટનું તો ફાઇનલ જ છે. તો જો આ અજીતભાઈ હજે ત્યાં ટૂંકમાં આખે આખું આ ઘોડિયું માટે સ્પેશિયલ બનાવે. અટાણે ના પાડતો તો પણ મેં કીધું મોહિયાઈ થોડું કંઈક શૂટિંગ થાય. હે? આગળમાં જો જે ગોડાઉન હે ભાઈ, તો ટૂંકમાં જો લ્યો, આ જે આખે આખું ગોડાઉનનું હજી કામ ચાલુ હે, બરોબર. હા, જો લ્યો, આ ભગત એ ભેગો ભેગો જ વયો હવે. હાલો તો આપણે ભેગા ભેગા જઈએ ભાઈ. આ તો આને મોકરો જ રાખા કામ હશે. આણી ભાઈ બાંધવાનો જ નહીં, આખી વાડીમાં આમાં ફેર્યા રાખતો હોય. ઓલી ગમા હજે જો એવા ઘઘુડાન આવે ગાય. તો હાલો હું તમને થોડું પાછો વીરુભાઈની ઝલક થોડીક બતાવું. ના, ના હો, એ તો રહેવા દીજે, પછી ભેગી લાગે. જો, બસ, બસ. જો આ ઘઘુડાન ભાઈ, આમાં પડખે જવાય નહીં નકર. આ વીરુભાઈની ઝલક તો જો. વીરુ, બસ, બસ, બસ. હા ભાઈ, ભેગી લાગેલી ગાઈ ગા. તો હાલો બધા, જય માતાજી.